નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે આઠમા ભાગ ઉપર પહોંચી ગયા છે ટેકનિકલ વિડીયોમાં. મિત્રો, આ બધું તમારા માટે જ છે હો. જેટલા તૈયારી કરે છે એના માટે છે, બરાબર? જેટલા નથી કરવી, બરાબર, તો એ વેઇટ કરશે, તો એમાં આવશે પરીક્ષા આવશે ત્યારે હું કરી લઈશ, પણ ત્યારે થશે નહીં. મિત્રો, આપણે અટકવાનું નથી. આપણે એમ નહીં કે પરીક્ષાની તારીખ ક્યારે આવશે પછી, આપણે તૈયારી ચાલુ રાખવાની છે. મેઇન વસ્તુ આ યાદ રાખવાની છે તમારે. મિત્રો, આજે આપણે આઠમો ભાગ છે, બરાબર? શરૂઆત કરીએ. અને મિત્રો, બુક્સમાં સરસ મજાનું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, 500 રૂપિયામાં છે હમણાં તો, બરાબર? વસાવી લેજો, રિવિઝન માટે બેસ્ટ બુક રહેશે. બે બુક છે 500માં, એક નહીં. પછી એમ નહીં કે સાહેબ અમે રહી ગયા ને, બરાબર? સરસ મજાનું રિવિઝન, 7650, બરાબર, 7500 ક્વેશ્ચન એ પણ આઈએમપી. તમે વિચારો, આટલું કરો ને તમારું સિલેક્શન ન થાય એવું બને? અરે બને જ નહીં. અને બીજો તમને ખબર જ છે, આપણા સંદીપ સાહેબનો કંડક્ટરમાં મોટી મોટી એકેડમી પણ સાહેબની સામે પાણીમાં રહી ગઈ એવું કહી શકાય એમ. કારણ કે ગુજરાત ફર્સ્ટ પણ આપણો છોકરો છે અને ઓવરઓલ હાઈએસ્ટ રિઝલ્ટમાં પણ કંડક્ટરમાં આપણો ડંકો છે. મોટી એકેડમી, હું તમને નામ ના કહી શકું, પણ એ પણ આપણી સામે પાછળ રહી ગઈ. અને હેલ્પરમાં પણ એ બધી આવેલી છે, પણ એ કામ ચલાવ ધોરણો પર પાછી ગાયબ પણ થઈ ગઈ છે. એટલે આપણું આ જે કામ છે ને એ બોલશે, બરાબર? એટલે જેટલા પેડ વિદ્યાર્થી છે એનું તમે રિવ્યુ લ્યો, બરાબર? અને પછી તમે તૈયારી કરો, કારણ કે હજી ટાઈમ છે, પછી ચૂકાઈ ન જાય સમય, બરાબર? બાકી પછી રાહ જોતા રહેજો, બરાબર? એટલે થોડું હજી વિચારી લ્યો. આ કોર્સમાં તમને 999માં વિથ ઈ બુક, ટૂંકમાં આ રેટમાં તમને બે ફિઝિકલ કોપી પણ હવે મળી જશે, બરાબર? બે બુક પણ મળી જશે. વીડિયો લેક્ચર, મોક ટેસ્ટ already છે જ. એટલે થોડું વિચારજો, બરાબર? અને પછી તમારી ઈચ્છા. અને કાંઈ પણ પ્રશ્ન હોય, બરાબર, માહિતી જોતી હોય તો પણ આ નંબર પર ફોન અથવા વોટ્સએપ મેસેજ કરી શકો, 90810 09195. ઓકે મિત્રો, વિડીયો શરૂ કરીએ. આજે પેલો ક્વેશ્ચન જોઈએ. વાહનનો કયો ભાગ સ્થિર અને ગતિશીલ ભાર સાથે વિકૃતિનો સામનો કરે છે? વાહનનો એવો ભાગ કયો છે કે જે સ્થિર છે અને ગતિશીલ, જ્યારે ગતિમાં હોય, બરાબર, વાહન, ત્યારે પણ આમ પણ ભારનો સામનો કરે, પછી પણ સામનો કરે છે. ચેસિસ છે, એન્જિન છે, વાહન બોડી છે કે ફાઇનલ ડ્રાઈવ છે? તો મિત્રો, આમાં જવાબ આવશે ચેસિસ. મિત્રો, આપણે એમ કહીએ કે વાહનનો, ઓટોમોબાઈલનો સૌથી મહત્વનો અંગ છે એ ચેસિસ છે. ચેસિસ જેટલી મજબૂત ને એટલી વાહનની મજબૂતાઈ વધારે, એની લોડ કેપેસિટી વધારે હોય, બરાબર? તો આ ચેસિસ વ્હીલ, આ જે ચેસિસ હોય ને, તમે કદાચ બસમાં ને બધામાં જોયું હોય, ઓટોમોબાઈલમાં. તો ઓટોમોબાઈલમાં ચેસિસ એક માળખાકીય માળખું છે જે વાહનના તમામ ઘટકો અને શરીરને, એટલે બોડી ટૂંકમાં, એને ટેકો આપે છે. તે મૂળભૂત રીતે કારનું એક હાડ પિંજર છે. આપણે જો મસ્ત રીતે શબ્દ કેવો છે, કારનું હાડ પિંજર છે.
જે એન્જિન, સસ્પેન્શન, વ્હીલ્સ અને શરીરને માઉન્ટ કરવા માટે એક મજબૂત પાયો પૂરો, એટલે એન્જિન અહીંયા આવશે, સસ્પેન્શન આવશે, વ્હીલ્સ આવશે, બરાબર, એક મજબૂત પાયો પૂરો પાડે છે. ચેસિસ વાહન ચલાવતી વખતે તણાવ બળોને પણ શોષી લે છે, જે વાહનની સ્થિરતા અને અખંડિતતાને એક સુનિશ્ચિત કરે છે. ચેસિસ જેટલું મજબૂત એટલી વાહનની મજબૂતાઈ વધારે, એનો જ રેટ જનરલી વધારે હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. મેટ્રિક પત્તીમાં, બરાબર, સ્ટીલ રૂલની લીસ્ટ કાઉન્ટ લઘુત્તમ માપ શક્તિ કેટલી હોય છે? 1/20 એમએમ. એમએમ એટલે મિત્રો મિલીમીટર, બરાબર, મીટરનો હજારમો ભાગ. 1/10 એમએમ, બરાબર, 1/4 એમએમ, એકના છેદમાં, મિત્રો આ 1.2 છે એને 0.5 લખી શકાય, બરાબર. આ 1/4 છે, બરાબર, એને 0.25 લખી શકાય, આને 0.1 લખી શકાય અને આને મિત્રો 0.05 લખી શકાય. એટલે ઉતાવળે કદાચ આમ આપેલું હોય તો આપણો તમને ખબર છે જવાબ આવશે 1.1/2 એમએમ એટલે 0.5 એમએમ. પણ ઘણા લોકો ઉતાવળે 0.05 એમએમ લખી નાખે, એમ થવું જોઈએ નહીં. લઘુત્તમ માપ શક્તિ એટલે આનાથી નીચેનું માપ એ માપી શકશે નહીં. જો સ્ટીલ રૂલ વિશે સમજાવી દઉં મિત્રો, આપણે ઈ બુક છે સ્ટીલ રૂલ. સ્ટીલ રૂલ એ સ્પ્રિંગ સ્ટીલ અથવા સ્ટેનલેસ સ્ટીલમાંથી બનાવેલી હોય છે, બરાબર. સ્ટીલ રૂલ સામાન્ય રીતે 150 એમએમ, 300 એમએમ અને 600 એમએમ સુધી જોવા મળે છે. 150 એમએમ એટલે મિત્રો આને 15 સેન્ટીમીટર, 30 સેન્ટીમીટર, બરાબર, 60 મીટર સેન્ટીમીટર અને 6 મીટર ગણી શકાતું હોય છે. સ્ટીલની રૂલની ચોકસાઈ એટલે લઘુત્તમ માપ શક્તિ લીસ્ટ કાઉન્ટ વેલ્યુ 0.5 એમએમ સુધીની હોય છે. સ્ટીલ રૂલમાં ઉપરની તરફ મેટ્રિક પત્તીમાં તથા નીચેની તરફ બ્રિટિશ આંકર કરેલું હોય છે, જેમાં એક છેડે 1 ઇંચના 8 ભાગ અને બીજા છેડે 64 ભાગ કરેલા હોય છે. તો મિત્રો સ્ટીલ રૂલ છે, Calibration clear, precise measurement, steel બરાબર, અને રાઉન્ડ હોલ ટીંગાડવા માટે 15 સેન્ટીમીટર નીચે, એટલે અહીંયા 6 ઇંચ છે, નીચે ઇંચમાં આવેલું છે, બરાબર, અહીંયા સેન્ટીમીટરમાં આપેલું છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કોલ્ડ ચીઝલ દ્વારા વધુ મટીરિયલ દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? ફાઇલિંગ, હેક્ઝોઇંગ, ચીપિંગ કે ડ્રિલિંગ? મિત્રો ચીઝલ આવે એટલે હોટ હોય, કોલ્ડ હોય, ફર્મર હોય, ચીઝલ દ્વારા જે મટીરિયલ દૂર કરવામાં આવે એને હંમેશા ચીપિંગ જ કહેવામાં આવે છે. કટિંગમાં ચીઝલ જે રીતે જે મેં ગયા વખતે પણ આ વસ્તુ આવેલી હતી, બરાબર, કે જે રીતે લાકડું છોલવા માટે આપણે પ્લેનર રંધાનો ઉપયોગ કરીએ છીએ તે રીતે ધાતુને છોલવા માટે ચીઝલનો ઉપયોગ થાય છે.
ફાઇલ વડે ઓછી માત્રામાં જ્યારે ચીઝલ વડે વધુ માત્રામાં ઝડપથી ધાતુ દૂર કરી શકાય છે. ચીઝલ હાઈ કાર્બન સ્ટીલ અથવા ક્રોમ વેનેડિયમ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. ચીઝલને ષષ્ટકોણ એટલે 6 ખૂણાવાળો અથવા અષ્ટકોણ એટલે 8 ખૂણાવાળા આછેદમાંથી બનાવવામાં આવે છે. આ ચીઝલ છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કયા પ્રકારના એન્જિનમાં એન્જિનની ઝડપ અને કમ્બન્શન પ્રેશર વધુ હોય છે? એન્જિનની ઝડપ પણ વધારે હોય અને કમ્બન્શનમાં જે પ્રેશર હોય એ પણ વધારે હોય છે. તો કે ભાઈ ઇનલાઇન એન્જિનમાં, બી એન્જિન, ઓપોઝ એન્જિન કે રેડિયલ એન્જિનમાં? તો શેમાં આવશે મિત્રો? રેડિયલ એન્જિન એવું છે કે જેમાં એન્જિનની ઝડપ પણ વધારે હોય અને કમ્બન્શન પ્રેશર પણ વધારે હોય છે, કારણ કે એમાં વર્તુળાકાર હોય છે સિલિન્ડરની ગોઠવણી, બરાબર. આ પ્રકારના એન્જિનમાં સિલિન્ડરને રેડિયલી એટલે કે આપણે કહીએ વર્તુળાકાર, આમ આમ, બરાબર. આપણે ઇમેજ જોયેલી જ છે, આવે છે મિત્રો. જેટલાને ઈ બુક વાંચેલી છે ને, આપણે ઈ બુક એના વિડીયો લેક્ચર જોયેલા છે ને, આ બધા પ્રશ્નો તો એમને એમ નીકળી જશે. આ 50% પ્રશ્નો છે ને ડાયરેક્ટ ખબર જ પડી જશે, કારણ કે આકૃતિ સાથે આપણે સમજાવેલા છે. આ એન્જિનની ફ્યુલ એફિશિયન્સી વધુ સારી હોય છે અને આ પ્રકારના એન્જિન વજનમાં હળવા હોવાથી એરોપ્લેનમાં વપરાય છે. એરોપ્લેનમાં કયા એન્જિન વપરાય? તો રેડિયલ એન્જિન. નેક્સ્ટ ક્વેશ્ચન, આધુનિક ટેકનોલોજીવાળી કારમાં સિલિન્ડર હેડ કયા મટીરિયલનું બનેલું હોય છે? Cast iron, aluminium oil, magnesium oil કે સ્ટીલ? તો સિલિન્ડર હેડ આધુનિક ટેકનોલોજીમાં એલ્યુમિનિયમ એલોયનું બનેલું હોય છે. એલ્યુમિનિયમ એલોય એલ્યુમિનિયમની મિશ્રતા. તો એટલે એનાથી શું થાય મિત્રો, ખબર તમને? એનાથી હળવું થાય, બરાબર. એફિશિયન્સી જેમ હળવું થાય આપણે એફિશિયન્સી વધારે, બરાબર. જો રેઝિસ્ટન્સ અવરોધ R1 અને R2 શ્રેણી સિરીઝમાં જોડવામાં આવે તો કુલ રેઝિસ્ટન્સ અવરોધ શું થાય? ઓહો, અવરોધનું સિરીઝ જોડાણ. મિત્રો આના દાખલા પણ પૂછાઈ શકે અને બહુ સિમ્પલ હોય છે. અને અવરોધનું પેરેલલ જોડાણ. તો મિત્રો જ્યારે સિરીઝમાં હોય ને તો હંમેશા કિંમતમાં વધારો થાય, યાદ રાખશું. એટલે શું થાય? સરવાળો. જો હું તમને હવે સમજાવું આ સિરીઝ સર્કિટમાં. જો મિત્રો આ સિરીઝમાં છે, સિરીઝમાં એટલે એક જ રસ્તો છે. હું એમ કહું આ આખી સર્કિટનો સમતુલ્ય આ બધાની જગ્યાએ એક રેઝિસ્ટન્સ રાખવો હોય તો કેટલો રાખવાનો? સિરીઝમાં શું કરવાનું મિત્રો? આગળ જોઈએ સરવાળો 4 + 4 + 2 એટલે 4 ને 4 8, 8 ને 2 10, 10 ને 2 12, 12 ને 3 15. એટલે આ સર્કિટ હું કાઢી નાખું અને આની બદલે હું આમ 15 ઓમ લખી નાખું, આ સરખું જ થાય, બરાબર. એટલે આમાં શું થાય? એટલે તમે યાદ રાખશો કે સિરીઝ સર્કિટમાં અવરોધનો સરવાળો થાય અને એની કિંમતમાં પણ વધારો થાય, કારણ કે જેમ કે આ 4 છે તો હવે આમાં શું થયું? 15 ઓમનો રેઝિસ્ટન્સ થઈ ગયો. નેક્સ્ટ ક્વેશ્ચન, કુલિંગ સિસ્ટમમાં ગરમી કઈ જગ્યાએ સમાય છે? જે કુલિંગ સિસ્ટમ હોય, બરાબર, એન્જિનમાં જે કુલિંગ સિસ્ટમ આપવામાં આવે છે એમાં જનરલી ગરમી કઈ જગ્યાએ હોય છે? કે વોટર પંપમાં, વોટર જેકેટમાં, રેડિએટરમાં કે પંખામાં? તો ગરમી દૂર કરવા માટે કયું સાધન છે? તો ભાઈ રેડિએટર. અને સમયાંતરે આપણે જનરલી ઘણીવાર જોતા હોય કે રેડિએટરમાં આપણે પાણી નાખતા હોય, કારણ કે એ મેન શું કે કુલિંગનું કામ કરે છે. બાકી જો એન્જિન વધારે ગરમ થઈ જાય તો ચોક પણ થઈ જાય, ચોક એટલે કે ટૂંકમાં ચોંટી જાય અને બંધ પણ થઈ જાય. તો રેડિએટર સમજો, આ રેડિએટરની ઇમેજ છે મિત્રો. અને આ બધું ને મિત્રો ફિન્સ કહેવામાં આવે, એટલે એ હવાથી છે ને બધું ઠંડુ થાય, એટલે હવા પણ પસાર થતી હોય ને આ કુલરથી પણ કામ થતું હોય. રેડિએટર એક હીટ એક્સચેન્જર છે જેનો ઉપયોગ ઠંડક અને ગરમીના હેતુ માટે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં થર્મલ ઉર્જા ટ્રાન્સફર કરવા માટે થાય છે. મોટાભાગના રેડિએટરો કાર, ઇમારત, ઇલેક્ટ્રોનિક્સમાં કાર્ય કરવા માટે બનાવવામાં આવે છે. 21મી સદીની કારમાંથી એલ્યુમિનિયમમાંથી પણ બનાવેલ પાણી હવાના સંવહન માટે ઠંડક રેડિએટર એટલે કુલન્ટ રેડિએટર જે આપણે કહી શકીએ એ બનાવવામાં આવેલું હોય છે, એલ્યુમિનિયમમાંથી બનાવવામાં આવે છે. ઓકે, બ્રેક સિસ્ટમ આવી. મિત્રો ઇમેજ થોડી ઝાંખી લાગશે, બરાબર, પણ જનરલી પરીક્ષામાં આવી જ આવે છે. હું તો તમને કલરવાળી ઇમેજ દેખાડી એટલે તમને તરત આઈડિયા આવી જશે. બ્રેક સિસ્ટમનો પ્રકાર, બ્રેક માટે જે સિસ્ટમ આપેલી હોય આપણે ઘણીવાર મારી બાઇકમાં ડિસ્ક બ્રેક છે, મારી બાઇકમાં સાદી બ્રેક છે, આમાં પ્રકાર કહેવાનો. ડિસ્ક બ્રેક છે, એર બ્રેક છે, હાઇડ્રોલિક બ્રેક છે કે ડ્રમ બ્રેક છે. મિત્રો આ જે છે, જો આ ડ્રમ જેવું છે અને અહીંથી છે એટલે ડ્રમ બ્રેક. જો હું તમને સમજાવું, જો આ ડ્રમ બ્રેક, એક ડ્રમ આખું આખું કવચ હોય, બરાબર, ડ્રમ જેવું હોય, એમાંથી આ બધું કામ થતું, એનાથી આપણે એને બ્રેકિંગ સિસ્ટમ ફોલો થતી હોય. ડ્રમ બ્રેક શબ્દ સામાન્ય રીતે બ્રેકિંગ મિકેનિઝમનો ઉલ્લેખ કરે છે, જેમાં ડ્રમની આંતરિક સપાટી પર દબાણ આવે છે, જ્યારે શું ડ્રમની બહારની સપાટી પર, અંદરની સપાટી પર શું છે, દબાણ લાવે, બરાબર. અને એટલે શું છે, બહારની સપાટી દબાય છે ત્યારે આ ગોઠવણ લીધે ઘણીવાર ક્લેપ્સ બ્રેક એટલે બ્રેક લાગે, બરાબર. અને આ ગોઠવણને ઘણીવાર ક્લેસ્પ બ્રેક તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી ઇલેક્ટ્રિક અગ્નિ માટે કયા પ્રકારના ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ થાય છે? Foam extinguisher, Halon extinguisher, dry powder extinguisher કે કાર્બન ડાયોક્સાઇડ એક્સટિંગ્યુશર? તો મિત્રો ઇલેક્ટ્રિક આગ માટે હંમેશા હેલન એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવામાં આવે છે, બરાબર. ઇલેક્ટ્રિક આગમાં આપણે પાણી ફેંકી શકીએ નહીં, ખાસ યાદ રાખજો, બરાબર. જો આપણે આ બધી આગ માટે સ્પેશિયલ એક આપણે પીપીટી જ બનાવેલી છે, જે બુકમાં મૂકેલી છે, આગ અને એના સલામતીના સાધનો, કારણ કે આમાંથી એક પ્રશ્ન હોવાનો જ છે.
એ પ્રકારની આગ વિદ્યુત શોર્ટ સર્કિટના લીધે જે આગ છે એ પ્રકારની આગ છે. તેને બુઝાવવા માટે પાણી કે ફીણનો ઉપયોગ થતો નથી, કારણ કે આવા પદાર્થો વિદ્યુતના સુવાહક હોવાથી આગ બુઝાવનારને આંચકા લાગવાની શક્યતા રહે છે. તેને બુઝાવવા માટે કાર્બન ડાયોક્સાઇડ વાયુ એટલે રાસાયણિક પાવડરનો ઉપયોગ થાય છે, બરાબર. અને હેલોન એક્સટિંગ્વિશર આપણે કહીએ ને, બરાબર. જો હેલોન એક્સટિંગ્વિશર ઉપકરણ, આમાં એક ગેસ હોય છે જે બળતણ બળતી વખતે થતી રાસાયણિક પ્રક્રિયાને અવરોધે છે, બરાબર. જે રાસાયણિક પ્રક્રિયા થાય ને આગ લાગવા માટે, એને જ ડાયરેક્ટ અવરોધ કરે. આ પ્રકારના અગ્નિશામકના ઉપકરણનો ઉપયોગ ઘણીવાર મૂલ્યવાન વિદ્યુત ઉપકરણોને સુરક્ષિત રાખવા માટે થાય છે, કારણ કે તે સાફ કરવા માટે કોઈ અવશેષો, એટલે ક્લીન, આપણે કહીએ ને ક્લીન એક્સટિંગ્વિશર છે એકદમ હેલોન એક્સટિંગ્વિશર, એટલે પછી કંઈ હોય નહીં, બરાબર. કલર હાર્મની કેટલા પ્રકારની છે? કલરની હાર્મની આપણે કલર જે કોડિંગ જે આપણે કહીએ ને બે સરખા સરખા કલર જે ભેગા થાય એવી રીતે એની જે હાર્મની બનાવેલી છે કેટલા પ્રકારની હોય છે? તો કે એ જનરલી 4 પ્રકારની હાર્મની ઓટોમોબાઈલમાં જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વેલ્ડરનો પ્રશ્ન આવ્યો ને મિત્રો, આપેલા બ્લો પાઇપનું નામ શું છે? બ્લો પાઇપ, બરાબર. અહીંથી ટૂંકમાં જાય ઓછા દબાણવાળી બ્લો પાઇપ, વધારે દબાણવાળી બ્લો પાઇપ, સરખા દબાણવાળી બ્લો પાઇપ કે બ્લો પાઇપ સાદી? તો શું છે મિત્રો? ઓછા દબાણવાળી બ્લો પાઇપ, બરાબર, લેસ પ્રેશરવાળી blow pipe. Next question, vernier કેલિપરનો અભિન્ન ભાગ કયો છે? વર્નિયર કેલિપર જે મેજરિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે મિત્રો, વર્નિયર કેલિપરનો એક પ્રશ્ન હશે જ અને આપણે એ ટેસ્ટમાં આખે આખા અલગથી જ પ્રશ્નો મૂકેલા છે. મુખ્ય ભાગ કયો છે? Main scale, disc, dial, tablet. તો શું આવશે મિત્રો? જે મેન સ્કેલ છે, બરાબર, એ વર્નિયર કેલિપરનો મુખ્ય ભાગ શું છે? Main scale. તો આ વર્નિયર કેલિપરમાં દર્શાવેલો છે, જો આનો મેન સ્કેલ છે અને આ કેવું કે જે ફરતું હોય ને મિત્રો એ વર્નિયર સ્કેલ હોય અને જે ફિક્સ છે ને એ મેન સ્કેલ છે. તો વર્નિયર કેલિપરનો એ મુખ્ય ભાગ છે. સમજો કે તમે બધું કરી લીધું ને મેન સ્કેલ જ ગાયબ થયું કે ભૂસાઈ ગયા હોય તો કંઈ કામનું નહીં ને, તો મેઝરિંગ જ ન થાય ને. એટલે વર્નિયર કેલિપરનો મુખ્ય ભાગ શું છે કે મેન સ્કેલ. વર્નિયર કેલિપરનો મુખ્ય સ્કેલ એ પ્રાથમિક સ્કેલ છે જે સામાન્ય રીતે નિશ્ચિત જડબા એટલે ફિક્સ જડબા, બરાબર. આ ફિક્સ જે છે ને, બરાબર, પર કોતરવામાં આવે છે, જે માપનનો મૂળભૂત એકમ મિલીમીટર અથવા ઇંચ પૂરો પાડે છે. આ તે જગ્યા છે જ્યાં તમને તમારા માપનો સંપૂર્ણ સંખ્યા ભાગ મળે છે. વર્નિયર સ્કેલ જે મુખ્ય સ્કેલ સાથે સ્લાઇડ કરે છે અને તે પછી ચોક્કસ માપન માટે ઝીણા પેટા વિભાગો પૂરા પાડે છે, એટલે એને મુખ્ય ભાગ ગણવામાં આવે.
નેક્સ્ટ ક્વેશ્ચન, બેવલ પ્રોટેક્ટરનો ઉપયોગ શું છે? બેવલ પ્રોટેક્ટર મિત્રો, આની ઇમેજ મેં દર્શાવેલી છે, તમને યાદ હોવું જોઈએ. લંબાઈ ચેક કરવા માટે, વર્કપીસ સેટ કરવા માટે, એંગલ માપવા માટે કે ડેપ્થ માપવા માટે? ઊંડાઈ, ડેપ્થ એટલે ઊંડાઈ. તો બેવલ પ્રોટેક્ટર છે મિત્રો, એ એંગલ માપવા માટે વાપરવામાં આવે છે. જો મિત્રો, આ બેંગલ ચોકસાઈપૂર્વક ખૂણા જ્યારે માપવાનો હોય ત્યારે મિત્રો આ બેંગલ ટૂંકમાં શું છે કે બેવેલ પ્રોટેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. એના પછી ઓહો, શીટ મેટલ જ આવ્યું ભાઈ, શીટ મેટલ વર્કરનો પ્રશ્ન આવ્યો મિત્રો. મિત્રો, આના સરસ મજાના 200 જેવા, 200 કે 250 જેવા ક્વેશ્ચન આપણે બુકમાં મૂકેલા છે. તમે એકવાર જોઈ લેશો એટલે તમને આઈડિયા આવી જ જશે. મિત્રો, બુક એવી રીતે બનાવેલી છે કે તમને છે ને એક પ્લાનિંગ કરી શકો કે ભાઈ આટલા ક્વેશ્ચન આજે કરશું, આટલા કાલે કરશું, એવી રીતે, બરાબર. શીટ મેટલ ઓપરેશનનું નામ જણાવવાનું છે. આ પ્રોસેસ જે થાય છે એને શું કહેવાનું છે? ગ્રુવિંગ છે, નોચિંગ છે, બેન્ડિંગ છે કે ફોલ્ડિંગ છે? મિત્રો, જે આ જે છે ઓપરેશન છે એને મિત્રો ગ્રુવિંગ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ગ્રુવિંગ. જો આ છે ગ્રુવિંગ. શીટ મેટલમાં ગ્રુવિંગ, જેને ઘણીવાર વી ગ્રુવિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે શીટ મેટલમાં વી આકારનો કટ અથવા સ્લોટ બનાવવાની એક પ્રક્રિયા છે, જેથી બેન્ડિંગ સરળ બની શકે. આ પ્રક્રિયા નાના ત્રિજ્યા, ઓછા વિકૃતિ સાથે તીક્ષ્ણ અને વધુ ચોક્કસ વળાંક માટે પણ પરવાનગી આપે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ફ્લુઇડ કપલિંગ કેવી રીતે કહેવાય છે? ફ્લુઇડ કપલિંગ, બરાબર. Fluid coupling straight stick device, hydrodynamic device, aerodynamic device કે ઇલેક્ટ્રોડાયનેમિક ડિવાઇસ? તો ફ્લુઇડ કપલિંગ એટલે મિત્રો હાઇડ્રોડાયનેમિક ડિવાઇસ. જો મિત્રો સમજાવો એટલે તમને આઈડિયા આવી જશે. ફ્લુઇડ કપલિંગ ને શું કહેવામાં આવે છે મિત્રો? તો હાઇડ્રોલિક કપલિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. ફ્લુઇડ દ્વારા કપલિંગ, બરાબર, લિક્વિડ દ્વારા. તે એક હાઇડ્રોડાયનેમિક ઉપકરણ છે, હાઇડ્રોડાયનેમિક ઉપકરણ સાધન છે. તે તેલ એટલે ઓઇલ જેવા પ્રવાહી માધ્યમનો ઉપયોગ કરીને બે ફરતા શાફ્ટ વચ્ચે પાવર ટ્રાન્સમિટ કરે છે. એટલે ફ્લુઇડનો ઉપયોગ કરીને પાવર ટ્રાન્સમિટ થાય, બરાબર. એટલે ફ્લુઇડ કપલિંગ, કપલિંગ છે, બરાબર, બટ કોના દ્વારા? ફ્લુઇડ દ્વારા, લિક્વિડ દ્વારા, એટલે હાઇડ્રોડાયનેમિક ઉપકરણ છે, બરાબર. તેનો ઉપયોગ automotive transmission, marine propulsion systems અને ઔદ્યોગિક પાવર ટ્રાન્સમિટ જેવા વિવિધ એપ્લિકેશનમાં થાય છે, જે સરળ પ્રવેગકતા અને ઓવરલોડ જેવી સુરક્ષા જેવા ફાયદા પ્રદાન કરે છે. એટલે કપલિંગ પણ કેવું કે ફ્લુઇડ કપલિંગ, એટલે એને હાઇડ્રોડાયનેમિક્સ એક ઉપકરણ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન હોલ સાથે સહાયક સ્પ્રે હોલ કઈ નોઝલમાં હોય છે? અને નોઝલમાં છે ને મેન હોલ હોય એટલે સહાયક, બરાબર, એક્સ્ટ્રા હેલ્પફુલ. સિંગલ હોલ નોઝલમાં હોય, પિન્ટોક્સમાં હોય કે મલ્ટી હોલ નોઝલમાં હોય કે પીટલમાં હોય? કેમાં હોય? પિન્ટોક્સ નોઝલમાં શું હોય? મેન હોલ સાથે એક સહાયક સ્પ્રે હોલ આપવામાં આવે છે.
પિન્ટોક્સ નોઝલ એ એક પ્રકારની ફ્યુલ ઇન્જેક્ટર છે, જે ખાસ કરીને ડીઝલ એન્જિનમાં કોલ્ડ સ્ટાર્ટિંગ સુધારવા માટે રચાયેલા હોય છે. તેમાં એક સહાયક છિદ્ર હોય છે, જે મુખ્ય સ્પ્રેના ઉપરના ભાગમાં ઈંધણ ઇન્જેક્ટ કરે છે, જે ઈંધણ હવા મિશ્રણને વધુ સારી રીતે કરવામાં અને સરળ ઇગ્નિશન કરવા માટે ગરમી ટ્રાન્સફર કરવા માટે મદદરૂપ થાય છે. આ નોઝલ મૂળભૂત રીતે પિન્ટલ નોઝલનો એક પ્રકાર છે. તેમાં સહાયક પાયલોટ ઇન્જેક્શનની એક વધારાની વિશેષતા છે, એને પિન્ટોક્સ નોઝલ કહેવામાં આવે છે. મેન હોલ સાથે સહાયક સ્પ્રે હોલ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ધાતુને કાપવા માટે શું વપરાય? એ તો હવે આપણે મોઢે થઈ ગયું. એક્સો, ફાઇલ, જેલેટિન શિયર કે હેન્ડલિંગ. કાપવામાં હોય તો એક્ઝો જ વપરાય ને, બરાબર. આ એક્ઝોની માહિતી જોઈએ. કટિંગ ટૂલ્સમાં જો મિત્રો આખો ફાઇલ ને એક્ઝો સમજાવેલા છે, બરાબર. જો એક્ઝો એક કટિંગ ટૂલ છે. એક્ઝો એક ફ્રેમ અને બ્લેડની રચના ધરાવતું સાધન છે. જો આ મિત્રો એક્ઝો મિત્રો આ છે, બરાબર. ફિક્સ હોય ને મૂવેબલ હોય, ટૂંકમાં જેને બદલી શકાય. તે જે રીતે લાકડું કાપવા માટે કરવત હોય તે રીતે ધાતુ કાપવા માટે હેક્ઝો બ્લેડ વપરાય છે. હેક્ઝો ફ્રેમને માઇલ્ડ સ્ટીલ અથવા લો કાર્બન સ્ટીલની પટ્ટીમાંથી બનાવવામાં આવે છે, જ્યારે હેક્સો બ્લેડને લો એલોય સ્ટીલ અને હાઈ સ્ટીલ અથવા હાઈ કાર્બન સ્ટીલમાંથી બનાવવામાં આવે છે, બરાબર. હેક્સો ફ્રેમ, આ શું છે? ફ્રેમ છે, બરાબર. આ જે છે ને એને ફ્રેમ કહેવાય અને આ શું છે? હેક્ઝો બ્લેડ બનાવવામાં આવે છે. ઓકે મિત્રો, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. એ મીટરને સર્કિટમાં કેવી રીતે જોડવામાં આવે છે? મિત્રો એ મીટર, મિત્રો આપણે ગયા વખતે વોલ્ટ મીટર જોયું તો વોલ્ટ મીટર શું હોય? પેરેલલમાં, સમાંતરમાં. તો એ મીટર મિત્રો કેમાં હોય? એ મિત્રો હંમેશા શ્રેણીમાં અથવા કે સિરીઝમાં હોય છે, ગમે તે રીતે જોડી નાખે. તો મિત્રો તમે ભૂલથી એ મીટરને પેરેલલમાં જોડી દીધો એટલે અહીંયા જ મીટર બળી જાય, બરાબર. એટલે આવા અખતરા નહીં કરવા, જે જાણ હોય એ જ રીતે મીટરોને વાપરવા. એટલે એ મીટર કેમાં હોય? શ્રેણીમાં. જો આ મિત્રો છે એ મીટર છે એ તમને શું આપે? કરંટની વેલ્યુ આપે, એટલે એ શ્રેણીમાં જ હોય, બરાબર. જેટલો આમાંથી લોડમાંથી પસાર થાય એની વેલ્યુ તમને એ મીટર આપશે. વિદ્યુત પ્રવાહ માપવા માટે એ મીટરનો ઉપયોગ થાય છે. એ મીટર એક ઉપકરણ અથવા સાધન છે જે વિદ્યુત સર્કિટમાં વહેતા એમ્પિયર વૈકલ્પિક વિદ્યુત પ્રવાહને માપીને આપે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ઓટો બોડી રિપેર શોપમાં હાઇડ્રોલિક પ્રેસનો ઉપયોગ શું છે? રિપેર શોપમાં હાઇડ્રોલિક પ્રેસ છે ને, એનો ઉપયોગ શું છે? તો ઓટોમોબાઈલ ભાગોના વળાંકને સીધું કરવા માટે, ઓછા દબાણવાળું પ્રવાહી મેળવવા માટે, વાહનના ટાયરમાં હવા ભરવા માટે કે વાહનને ઉપાડવા માટે. હાઇડ્રોલિક પ્રેસ છે મિત્રો, તો શું આવશે? જે રિપેરિંગમાં જે વળાંકો, જે બોડીમાં જે વળાંક આપણે એમ કહીએ ને બધું પડી ગયું ને ઉપાડવા માટે, ગોબા ઉપાડવા માટે હાઇડ્રોલિક પ્રેસ વપરાતી હોય છે. જો અથવા ટૂંકમાં સાધનોને સાચવવા માટે એને બધાને વસ્તુ રાખવા, ટૂંકમાં એને શું કહેવાય કે આપણે ક્રેન કઈ રીતે એના હાઇડ્રોલિક પ્રેસ એક મશીન છે જે બળ લાગુ કરવા માટે હાઇડ્રોલિક દબાણનો ઉપયોગ કરે છે. પ્રેશર લેવા માટે કોનો ઉપયોગ કરે? હાઇડ્રોલિક દબાણનો. મુખ્યત્વે સમારકામ દરમિયાન ભાગોને એસેમ્બલ, ડીએસેમ્બલ કરવા માટે, જો મિત્રો આના માટે એનો ઉપયોગ સામાન્ય રીતે કરવામાં આવે છે. બેરિંગ્સ બદલવા, ચેસિસને સંખેડિત કરવા માટે, ડેન્ટ્સને દૂર કરવા માટે, બરાબર. આ પ્રેસ વિવિધ ઓટોમોટિવ જાળવણી સમારકામમાં ખૂબ અગત્યનો મહત્વનો ભાગ ભજવે છે. એટલે આમાં શું છે, નાના નાના પાર્ટ્સ હોય ને મિત્રો, એને અલગ કરી એસેમ્બલ ડીએસેમ્બલ કરીને પછી આ હાઇડ્રોલિક પ્રેસનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ડીઝલ એન્જિનમાં નોકિંગ અને મેટલિંગનું શું કારણ છે? નોકિંગ અને મેટલિંગ શું છે? એફઆઈપી, બરાબર, ઇન્જેક્ટર, ગવર્નર, ફીડ પંપનું મુખ્ય કારણ છે નોકિંગ અને મેટલિંગનું ઇન્જેક્ટર. જો સમજાવો મિત્રો, ગયા વખતે આપણે ક્વેશ્ચન જોયો ડિટોનેશનનો જોયો હતો ડીઝલ એન્જિનમાં. હવે નોકિંગ ને મેટલિંગ. ડીઝલ એન્જિનમાં નોકિંગ અને મેટલિંગનો અર્થ અસામાન્ય રીતે દહન અવાજને અવાજ દહન અપૂરતું દહન થયું ને મિત્રો, અવાજ આવે ને એને કહેવામાં આવે છે, જેને ઘણીવાર ધાતુના ધબકારા અથવા પીગિંગ અવાજ તરીકે પણ વર્ણવવામાં આવે છે. આ ત્યારે થાય છે જ્યારે હવા અને બળતણનું મિશ્રણ અકાળે થાય, એટલે અસામાન્ય રીતે, બરાબર, વ્યવસ્થિત ન હોય, બરાબર, હવા વધી ગઈ અથવા બળતણ વધી ગયું એટલે અસામાન્ય, ત્યારે તે શું છે, અસામાન્ય રીતે સળગે છે, જેના કારણે દહન ચેમ્બરમાં, બરાબર, તરંગો, વિવિધ પ્રેશરના તરંગો અથડાય અને ક્યારેક ડીઝલ નોક અથવા ડીઝલ વિસ્ફોટ તરીકે પણ, એટલે આપણે અવાજ આવ્યા કરે, નોકિંગ થાય, મેટલિંગ થાય, એટલે ડીઝલ વિસ્ફોટ આપણે તરીકે ઓળખવામાં આવે છે. એટલે મેટલિંગનું મુખ્ય કારણ જે ફ્યુલ ઇન્જેક્ટર છે એના દ્વારા કેટલા પ્રમાણમાં ઓઇલ બધું પડી જાય કે ટૂંકમાં એ આખું જે ઇન્જેક્શન સિસ્ટમ છે એના ઉપર આ ડિપેન્ડ કરે છે. જો મિત્રો, આ કોર્સની ડિટેલ્સ આવી ગઈ છે. મિત્રો, આ સાથે તમને ઈ બુક પણ મળશે અને થિયરીની બે બુક પણ મળશે. એટલે હજી લગી જો મિત્રો કોર્સ ન લીધો હોય તો તૈયારી કરવા માટે લઈ જ લેજો. 10 મોક ટેસ્ટ પણ છે અને કોઈ પણ પ્રશ્ન હોય આ નંબર પર ફોન અથવા વોટ્સએપ મેસેજ કરી શકો. મિત્રો, આજે આટલું રાખીએ. હવે મળીએ નવા લેક્ચરમાં એક નવા વીડિયો સાથે. ઓકે મિત્રો, thank you, જય હિન્દ.